તે દિવસે પડેલો વરસાદ રંજનીના મન જેવો હતો. થંભવાનું નામ ન લેતો, લક્ષ્ય વિના તે નિરંતર રીતે વરસતો રહ્યો. 35 વર્ષના જીવનમાં તેનું મોટાભાગનું જીવન બીજાઓ માટે જીવવામાં વીતી ગયું હતું. જ્યારે તેણે પોતાના માટે સપના જોયા ત્યારે એક પણ સપનું પોતાનું કરી શકી નહીં, એ હકીકતે તેને ખૂબ દુઃખ આપ્યું. રંજની એક તમિલ શિક્ષિકા હતી, વિદ્યાર્થીઓની પ્રિય શિક્ષિકા. પરંતુ શાળાની બહારનું જીવન એટલું સુખી નહોતું. તેની માતાને રંજનીના લગ્ન ન થયા હોવાની ચિંતા એક મોટો બોજ હતો. રંજનીની બે નાની બહેનો જનની અને ભારતી, તેમના માટે જ માતાનું સંપૂર્ણ ધ્યાન હતું. રંજનીની કમાણીમાંથી માતાએ બહેનો માટે સોનું અને રેશમી વસ્ત્રો ખરીદ્યા અને તેમના લગ્નની તૈયારી શરૂ કરી. "તારી બહેનોના લગ્ન પછી જ તારા વિશે વિચારીશું," માતા રંજનીને કહેતી. શરૂઆતમાં રંજનીએ આ વાતને ખુશીથી સ્વીકારી, પરંતુ દરેક વખતે આવતા લગ્નના પ્રસ્તાવોને માતા અટકાવતી. કારણ એ હતું કે મોટી દીકરીના લગ્ન નાની બહેનોના લગ્ન પહેલાં થાય તો તે અશુભ માનવામાં આવે છે. જનની અને ભારતીના લગ્ન થઈ ગયા. રંજનીની બધી બચત આ બે લગ્નોમાં ખર્ચાઈ ગઈ. દરેક લગ્ન બાદ તે પોતાનું જીવન ગુમાવનારી છોકરીની જેમ ઊભી રહેતી. કોઈએ તેની નોંધ લીધી નહીં. એક દિવસ જ્યારે તેની બહેનો તેમના પતિઓ સાથે ઘરે આવી ત્યારે રંજનીએ તેમનું ખુશીથી સ્વાગત કર્યું. પરંતુ તે રાત્રે તેઓ ગયા પછી તે અરીસા સામે ઊભી રહી. તેણે અરીસામાં એક એવી છોકરી જોઈ જે પોતાને પ્રેમ કરે છે, પરંતુ જેને કોઈ પ્રેમ કરતું નથી. બીજા દિવસે તેણે માતાને કહ્યું, "મામે નોકરી છોડી દીધી છે અને બીજા શહેરમાં જવાનું નક્કી કર્યું છે." "શું રંજનીતને પાગલપન થયું છે?" માતા ગુસ્સે થઈ.
નવ્યા શહેરાत तिने एका छोट्या फ्लॅटमध्ये भाड्याने राहायला सुरुवात केली. तिथे तिला स्वातंत्र्याची अनुभूती झाली. दिवस आठवड्यांत, आठवडे महिन्यांत बदलले. तिच्या मनातील जखमा हळूहळू भरू लागल्या. एकटेपणापासून सुटका मिळवण्यासाठी तिने आपल्या फ्लॅटखालील हॉलमध्ये ट्युशन क्लासेस सुरू केले. एक दिवस साधारण 15 वर्षांचा मुलगा मनू आणि त्याची आई रंजनीकडे आले. मनू अभ्यासात खूप मागे होता. क्लासेस सुरू झाल्यावर मनू खूप शांत राहायचा. त्याच्या चेहऱ्यावर हास्याचा मागमूसही नव्हता. एकदा ट्युशन संपल्यानंतरही मनू घरी जायला तयार नव्हता. "मला आता घरी जायला भीती वाटते टीचर, आई मला रागावेल. मला ट्युशन खूप आवडते," तो म्हणाला. त्याच्या बोलण्याने रंजनीच्या हृदयाला स्पर्श झाला. तिला समजले की त्याला त्याच्या घरी प्रेम मिळत नाही. रंजनीने त्याच्यासाठी एक नवे विश्व उघडले. शाळेत न शिकवले जाणारे धडे, गोष्टी, खेळ. मनूने आपली दुखणे आणि स्वप्ने रंजनीशी शेअर केली. त्याच्या आईच्या क्रूर वागणुकीबद्दल तो उघडपणे बोलला. रंजनीने त्याला सांत्वन दिले. दरम्यान रंजनीच्या फ्लॅटच्या वरच्या मजल्यावर राहणारा अरविंद नावाचा सॉफ्टवेअर इंजिनियर तिला भेटला. त्याला मुलांशी बोलायला खूप आवडायचे. अरविंदने मनुशी बोलून त्याची दुखणे समजून घेण्याचा प्रयत्न केला. हळूहळू मनू आणि अरविंद चांगले मित्र झाले.
एकदा ट्युशन संपल्यानंतर मनू घरी जायला तयार नव्हता. "टीचर, मला घरी जाईपर्यंत एकटे सोडू नका," तो म्हणाला. त्याच्या इच्छेनुसार रंजनी त्याला घरी घेऊन गेली, पण तिथे त्याच्या आईने रंजनीवर खेकसले. त्या संध्याकाळी जोरदार पाऊस पडत होता. रंजनी खिडकीतून बाहेर पाहत असताना तिला मनू बसस्टॉपवर पावसात भिजत थंडीने थरथरत बसलेला दिसला. ट्युशन संपून तास उलटून गेले होते. "आईने मला घरातून हाकलून दिले टीचर. मला नको आहे असे ती म्हणाली," तो थरथरत्या आवाजात म्हणाला. रंजनीचे मन हेलावले. तिने त्याला घरी नेले, गरम दूध दिले आणि त्याचे ओले कपडे बदलायला दिले. "आई मला सोडून गेली आहे टीचर," मनू ठामपणे म्हणाला. रंजनीने त्याच्या आईला फोन करण्याचा प्रयत्न केला, पण फोन बंद होता.
આ રીતે મનુ રંજનીના ઘરે રહેવા લાગ્યો. તેની નિષ્કપટ હાસ્ય અને રમતો રંજનીની એકલતાના દુઃખને ધીમે ધીમે ભૂંસવા લાગી. 2 દિવસ પછી રંજનીએ મનુને તેના ભૂતકાળ વિશે પૂછ્યું. "ટીચર, હું મારા માતા પિતાનો સગો દીકરો નથી. હું દત્તક લીધેલો છું," મનુએ રડતા રડતા કહ્યું. આ સત્યથી રંજની હચમચી ગઈ. તેને મનુ પર ગુસ્સો અને શંકા થઈ. તેને ખબર નહોતી કે શું કહેવું. તેને લાગ્યું કે તે પોતે પણ ત્યજાયેલી છે અને તેને આ સમસ્યાઓની જરૂર નથી. "મનુ, તારે અહીંથી જવું પડશે," તેણે કહ્યું. મનુનો ચહેરો મલિન થઈ ગયો. તે ચૂપચાપ નીકળવાની તૈયારી કરવા લાગ્યો. બીજા દિવસે રાત્રે રંજનીનું મન અશાંત હતું. બારીમાંથી બહાર જોયું તો મનુ ઠંડીમાં ધ્રુજતો નબળી હાલતમાં રસ્તા પર પડેલો હતો. તેણે તરત જ અરવિંદને બોલાવ્યો. તેઓ દોડીને મનુને હોસ્પિટલ લઈ ગયા. ડોક્ટરે તપાસ કરી. "તેને જન્મથી જ મગજની એક દુર્લભ બીમારી છે જે તેની લાગણીઓ અને શરીરની પ્રતિક્રિયાઓને અસર કરે છે. એવું લાગે છે કે કોઈ તેની સંભાળ રાખતું નથી," ડોક્ટરે કહ્યું. રંજની ચોંકી ગઈ. તેને સમજાયું કે તેના કારણે એક જીવન જોખમમાં છે. "અરવિંદ, હવે હું તેને છોડી શકું નહીં. તે મારો દીકરો બનીને મારી સાથે જ રહેશે," રંજનીએ કહ્યું. "હું તમારી સાથે છું રંજની," અરવિંદે કહ્યું. તે ક્ષણથી રંજનીનું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું. તેનું વિશ્વ મનુ અને તેના સ્વાસ્થ્ય સુધી સીમિત થઈ ગયું. હોસ્પિટલમાંથી પાછા ફર્યા પછી મનુ રંજનીના ઘરે પાછો આવ્યો. તેની આંખોમાં એક નવી ચમક હતી. "ટીચર, હવે હું તમને મા કહી શકું?" મનુએ પૂછ્યું. રંજનીની આંખો ભરાઈ આવી. તેણે મનુને ગળે લગાડ. તે ક્ષણે આ ત્રણેય એક નવો પરિવાર બની ગયા. રંજની અને અરવિંદે લગ્ન કર્યા. તેઓએ મનુને કાયદેસર રીતે દત્તક લીધો. રંજનીની માતાના સ્વાર્થને કારણે 35 વર્ષની ઉંમરે પણ તેના લગ્ન નહોતા થયા. પરંતુ હવે તેને પ્રેમ, વાત્સલ્ય અને પરિવાર મળ્યો. નિયતિએ તેમને એક કર્યાને જીવનનો ખોવાયેલો આનંદ તેમને પાછો મળ્યો.